હા બાપુ, ગુનેગાર આપની સામે જ ઊભો છે, પરંતુ ક્ષમા.
ક્ષમા? ક્ષત્રિય સંતાન ક્ષમા માગે નહીં. સત્ય બોલ કે આ બાળ પર અત્યાચારનો વરસાદ કેમ વરસ્યો?
મિત્રો સાથે ખેલ ખેલતા મારા ધનુષ્યમાંથી તીર છટક્યું અને આ બહેનના પુત્રના ગળામાં અજાણતા વાગી ગયું.
અજાણતા તીર વાગ્યું? બસ બોલી લીધું કે અજાણતા તીર વાગ્યું. આ ભૂલથી ગરીબ બહેનનો આધાર ખોવું પડ્યું. આજે કાળો કલંકિત દાગ કચ્છી જાડેજા વંશને તારા કુળથી લાગ્યું છે.
ક્ષમા કરો નાથ, ક્ષમા કરો. મારા પુત્રની એક ભૂલની તમે ક્ષમા કરો. આટલી મારી વાત તમે કબૂલ કરો.
રાણી, પિતા ધર્મ એ તો સાંસારિક ધર્મ છે. અત્યારે આપની માંગણી સ્વીકારવા રાજ્ય ધર્મ મને સાફ ના પાડે છે.
છતાંય પણ માતૃત્વ હૃદયની ખાતર તમે ક્ષમા કરો.
ધર્મની ન્યાયના રક્ષણ ખાતર માતા, ભગિની, ભાઈ, પુત્ર, પત્ની કે ખુદ પોતાનો પણ ભોગ આપવો પડે તો પણ જાડેજા વંશના કચ્છી રાજપૂત પીછેહટ કદી નહીં કરે.
સબૂર અબડા જામ, વડસરના જાડેજા વીર, કચ્છના કોહિનૂર, મને ન્યાય મળી ચૂક્યો છે. જે પુત્ર વિયોગને હું જાણું છું એ જ પુત્ર વિયોગ મહારાણીને ન થતો.
બાપુ, હવે વિચાર શું કરો છો? મેં પણ ક્ષત્રિયાણીનું દૂધ પીધું છે. આપનો પુત્ર છું એ ભૂલી જાઓ. ચલાવો તલવાર.
નહીં.
જય મા આશાપુરા.
હે જાડેજા કુળભૂષણ અબડા જામ, હું દેવી આશાપુરા તારી ન્યાય નીતિ પર પ્રસન્ન થઈ છું. ધન્ય છે રાજપૂત, તારી ન્યાયપ્રિયતા ધન્ય છે. બાળ ધીરુભા, તારી અડગતાથી રૂપાળું બાળ સજીવન થશે. જામ અબડા, તારી ટેકને ખાતર માત્ર તારી તલવાર ધીરુભાની ટચલી આંગળી પર મૂકી લોહીના ટીપા વડે તારી પ્રતિજ્ઞા પૂરી કર. અબડા જામ, તારી આ કીર્તિ ગાથા યુગો યુગો સુધી ગવાશે અને તું ટેક ભંગ ન કરી તેથી તને અબડો અડભંગ કહેવાશે. કચ્છના ઇતિહાસમાં અડભંગ અમર નામ હો. યુગો યુગો સુધી પૂજાય તારી કીર્તિ અને કામ હો. યુગો યુગો પૂજાય તારી કીર્તિ અને કામ હો.
બોલ આશાપુરા માત કી. આ બાજુ.